હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આ છે સવાર સવારનો બ્લોગ. એમાં ગરમ નાસ્તો બનાવીશું આપણે. ચા મેં વહેલી પી લીધી હતી, કારણ કે મારે દાળવડા ખાવા હતા, તો દાળ મેં રાતે પલાળીને મૂકી દીધી હતી. એક જણનો નાસ્તો થાય એટલો. અંદર થોડું પાણી રેડી દઈશું અને મેં પીસી લીધી છે. ખાલી મગની દાળ છે, બીજું આમાં કશું જ નથી. અને મસાલા કર્યા છે, હળદર, મીઠું, મરચું જરૂરિયાત પ્રમાણે, બરાબર. અને અત્યારે આપણે એક અંદર ડુંગળી સમારીશું. દાળ મેં રાત્રે પલાળી હતી અને સવાર વહેલી ચા પીતા પીતા પીસી લીધી હતી. તો એમાં આપણે એક ડુંગળી સમારીશું. ડુંગળી તમારે ઝીણી સમારો, મોટી સમારો, તમને જેમ ગમે એ રીતે તમે સમારી શકો છો. અને તેલ મૂકી દીધું છે. તો આપણે આજે મગની દાળના વડા ખાઈશું, ગરમા ગરમ ક્રિસ્પી. એકલી મગની દાળના વડા કરશો ને તો ક્રિસ્પી નહીં થાય. અંદર એક ડુંગળી સમારશો, થોડી દાળ તમે પીસો ને પહેલાં તમારે થોડી કાઢી લેવાની, એક ચમચી જેટલી, અને બધું પીસાઈ જાય મગની દાળનું બેટર. પછી એ ચમચી તમે એક ચમચી દાળ કાઢેલી હોય ને એ ઉપરથી નાખી દેવાની અંદર દાળા, બહુ જ મસ્ત લાગે. બધો મસાલો કરી અને આ રીતે ડુંગળી નાખી અને પછી બધું તમારે મિક્સ કરી લેવાનું. એમાં લસણ, કોથમીર, મરચાં, આદું, મીઠું, મરચું, હળદર, બધા મસાલા કરવાના. અને સવાર સવારમાં તમે નાસ્તા જોડે ડુંગળી સમારો, લીલા મરચાં તળો અને ખાઓ તો એટલું મસ્ત લાગે. એક દિવસ ચા નહીં પીવાની અને પીવી હોય તો અડધો કલાક વહેલાં પી લેવાની. અને જો તમને ભાવતું હોય જોડે ડુંગળીવાળું વસ્તુ તો તમે ચા જોડે બી લઈ શકો છો. તો હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ આવે એટલે આપણે પકોડા એના ઉતારી લઈશું. બહુ ટેસ્ટી પકોડા લાગે આ, તમે ટ્રાય કરજો. જોઈએ આપણું તેલ આવ્યું છે કે નહીં. તેલ મસ્ત આવી ગયું છે, તો આપણે અંદર પકોડા ઉતારી લઈશું. આ પકોડા તમે એકવાર બનાવીને ખાજો સવાર સવારમાં, તમે ખુશ થઈ જશો. તળાય ત્યાં સુધી આપણે ધીમો ગેસ રાખવાનો. તેલ આવી ગયા પછી અને એને મસ્ત તળાવવા દેવાના. એક બાજુ આપણા દાળવડા તળાઈ ગયા છે, તેને સાચવીને ફેરવી લઈશું. આપણે અંદર ડુંગળી, આમાં ખારો નથી એડ કરવાનો ફ્રેન્ડ, એમને એમ બી એટલા સોફ્ટ પોચા ક્રન્ચી, બહારથી ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. દાળ ખાલી પલાળીને તમારે પીસી લેવાની. મેં કીધા એટલા મસાલા નાખવાના, કોથમીર, મરચાંને બધું તમારા ટેસ્ટ પ્રમાણે, અને મસ્ત એન્જોય કરવાનું સવાર સવારમાં. રાત્રે ખાવું તો તમે રાત્રે બી બનાવી શકો છો, પણ હેલ્ધી છે, સારું છે. નાસ્તામાં, જમવામાં, બધામાં આ ચાલે. આપણા વડા તળાઈ જાય એટલે એને બહાર નીકાળી લઈશું અને ડુંગળી જોડે આપણે નાસ્તો કરીશું, કારણ કે ચા સવાર વહેલી મેં પી લીધી હતી, મારે આ નાસ્તો કરવો હતો ને એટલે. ફ્રેન્ડ, દાળવડા આપણે નીકાળી લઈશું. તળાઈ ગયા છે. આ છે આપણા ક્રન્ચી દાળવડા તૈયાર, અને બીજા મૂકી દઈશું.
ચલો ફ્રેન્ડ, આપણે બીજા પકોડા બી તળાઈ ગયા છે, તેને નીકાળી લઈશું ડીશમાં અને જોડે ડુંગળી સમારીશું. ચલો ફ્રેન્ડ્સ, આપણા દાળવડા કો કે પ્યાજ દાળવડા કો બનીને તૈયાર છે. તો ચલો નાસ્તો કરો, આપણે નાસ્તો કરી લઈએ. અવાજ આવતો હશે કેટલા ક્રન્ચી થયા અને અંદરથી કેટલા સોફ્ટ છે. બનાવીને ખાજો દાળવડા, સવાર સવારમાં નાસ્તામાં બહુ જ મજા આવશે. બાય.